એક્ટિવિટી કરવાની છે. શું કરવાની છે? એની અંદર આપણે સારી ટેવ અને ખરાબ ટેવ એટલે કે કુટેવ વિશે સમજવાનું છે. શાના વિશે? સારી ટેવ, સારી ટેવ અને કુટેવ. બોલો બધા, કઈ ટેવ? સારી ટેવ અને બીજી કઈ ટેવ? કુટેવ. જ્યારે આપણે આપણી આગળ કોઈ સારી ટેવ હોય તો આપણે બધા શું બોલીશું? યસ. અને જ્યારે કુટેવ હશે તો આપણે બધા શું બોલીશું? નો. તો આજે આપણે બધાએ સ્કૂલની અંદર શું શીખીશું? સારી ટેવો. ઓકે, ચલો આપણી મેડમો આપણી સામે સારી ટેવો કઈ કઈ છે એ કરીને બતાવશે. સૌથી પહેલામાં પહેલું સવારે ઉઠવું, બ્રશ કરવું, બ્રશ કરવું, વાળ ઓળવવા, ધક્કો મારવો, પૂજા કરવી, વધુ પડતો મોબાઈલ જોવો, માતા પિતાને પગે લાગવું, રોજ નિશાળે જવું, રોજ નિશાળે જવું, નખ ચાવવા, લખવું, રોજ વાંચન કરવું, વસ્તુ માટે લડવું, વસ્તુ માટે લડવું. તો ઓકે ઓકે બાળક મિત્રો, તો આજે આપણે શું શીખ્યા? સારી ટેવો અને ખરાબ ટેવો. ચલો આપણે પહેલા બધા એક સાથે સારી ટેવો બોલીશું. શું બોલીશું? રોજ સવારે વહેલા ઉઠવું. બોલો ફરીથી બોલો, રોજ સવારે વહેલા ઉઠવું, રોજ બ્રશ કરવું, રોજ નહાવું, રોજ વાળ ઓળવા, રોજ ભણવું, રોજ સ્કૂલે જવું. ઓકે.